અને જે ઘરમાં ઓચિંતાને કોઈક વિપત્તિ આવવાની હશે તો ભગવાનનું મુખારવિંદ તમને થોડું ઉદાસ દેખાશે. અને જે ભાવથી સેવા કરે છે તો કોઈક વાર ભગવાનને પંચામૃતથી કે એવા કંઈક મંગલ માંગલિક દ્રવ્યથી સ્નાન કરાવવાનો મનમાં વિચાર કરો અને સ્નાન કરાવતા કરાવતા પણ તમને ભગવાનના સ્વરૂપમાં થોડો ભાર લાગે. અને જે વખતે કમનથી સેવા કરો ને ભગવાનના સ્વરૂપમાં એટલો ભાર ના લાગે. એમ ભગવાન આકાશ માર્ગે તુનાવટ નામના દૈત્યને લઈ ગયા. પ્રભુ એટલો ભાર વધાર્યો, એટલો ભાર વધાર્યો અને ભાર વધારતાની સાથે ભગવાને તૃણાવટનો વધ કર્યો. કૃષ્ણ કનૈયા
કનૈયા લાલ કી જય.
કરુણા થઈ. ધીરે ધીરે ભગવાન પરીક્ષિત 108 દિવસના થયા અને 108 દિવસના થયા. સૌથી પહેલા ભગવાન નંદ બાબાની ગૌશાળામાં આવ્યા છે. ભગવાન જ્યાં નંદ બાબાની ગૌશાળામાં આવ્યા અને બાબાની જે ગૌશાળા, એ ગૌશાળા સામાન્ય નથી. હા, કારણ નંદ બાબાને જે ગાયો છે ને, ગાયો ઋષિરૂપા ગાયો છે. કઈ ઋષિરૂપા ગાયો? જે જે મહાપુરુષે અનેક વર્ષોથી અનેક જન્મોથી તપ કરેલું, પરીક્ષિત જેને ભગવત દર્શનની અનુભૂતિ થઈ નથી, એ સર્વ મહાપુરુષો ગાયોના રૂપ લઈ લઈ નંદ બાબાને દ્વારે આવ્યા છે. હા, કે છે ને, જન્મ જન્મ મુનિ જતન કરાઈ
અંત રામ કહી આવત નાહી.
ભગવાન ઘૂંટણિયા ભરતા ભરતા ગૌશાળામાં ગયા. ઋષિરૂપા ગાય મનમાં વિચાર કર્યો, ગોપીજનો સ્નાન કરાવે, યશોદાજી સ્નાન કરાવે, અમે ભગવાનને ગૌમૂત્ર ગોબરથી સ્નાન કેમ ના કરાય? હળવે રહીને હરિએ વાછેડાનું પૂંછડું પકડ્યું. વાછેડું કૂદકો મારવા ગયું, ભગવાનના કર કમળમાંથી પૂંછડું છૂટ્યું. કૃપાનાથનું સારું શ્રીઅંગ ગૌમૂત્ર ગોબરવાળું થયું. અને એટલી જ વારમાં યશોદાજી દાઉજીને લઈને આવ્યા. દાઉજીએ હાથ લાંબો કર્યો અને જ્યાં ભગવાને દાઉજીનું બાવડું પકડીને ખેંચ્યા, દાઉજીનું અંગ ગૌમૂત્ર ગોબરવાળું થયું. યશોદાજીએ બંનેના દર્શન કરીને કહ્યું કે ગયા જન્મમાં બંને ડુક્કર હતા કે હું? અને ભગવાન દાઉજીની સામું જોઈને મનમાં હસ્યા કે મોટા ભાઈ જુઓ, મેં વરાહ અવતાર ધારણ કરેલો. અચ્છા, ઉપર બોલે છે, તમે ભાગ્યશાળી છો ભાઈ, ભાગ્યશાળી પુણ્યશાળી હોય તો જ, કારણ કે હવે વેણું ગીત આવશે ને.
ભગવાનની કૃપા કહેવાય. ઓચિંતાને મોર બોલવો, ઓચિંતાને વાંદરું આવવું, ઓચિંતાને પક્ષી આવવું, આવીને મંડપમાં આંટો મારીને જતું રહેવું, ઓચિંતાને કૂતરું આંટો મારીને જતું રહે, આ બધા શુભ લક્ષણો છે. ભાઈ કરુણા થઈ અને સુખદેવજી કે રાજન, યશોદાજીએ કહ્યું કે ગયા જન્મમાં બંને ડુક્કર હતા કે શું? ભગવાને દાઉજીની સામું જોઈને કે મોટા ભાઈ જુઓ, માને ખબર છે ગયા જન્મે વરાવતાર ધારણ કરેલો. બંને દીકરાઓને લીધા, નિકટમાં લાવ્યા. યશોદાજી જમણો હાથ માથા પર મૂકીને બેઠા છે. અને અમુકને તમે જોજો, જગનો જરીક નવરા બે એટલે આમ કરીને બે, આપણે પૂછવું પડે કોણ ગયું. હા, ભાગવતમાં અમુક નિષેધ છે સાહેબ, માથા પર હાથ મૂકીને ના બેસાય. કોઈ પણ જગ્યાએ જાઓ તો બેઠા બેઠા પગ ના હલાવાય. કોઈ પણ વ્યક્તિને ત્યાં જાઓ પગની આંટી મારીને ના બેસાય. એમ બે ચાર ગોપી જણાવાય, માતાજી શું થયું? યશોદાજીએ કહ્યું કે બંને જેમ જેમ મોટા થાય છે એમ યોગ્ય નથી આવતું. એક ગોપીએ કહ્યું માં ગણપતિની બાધા રાખો. બીજી ગોપીએ કહ્યું ગણપતિની રાખો માં. યશોદા કે ગણપતિની નહીં, હનુમાનજીની રાખો તો એમાં પરિવર્તન ના આવે. તો એક ગોપીએ કહ્યું ભાઈ કામ કરો, બંને બાળકોના નામકરણ સંસ્કાર કરી નાખો. નામકરણ સંસ્કાર કરવાથી કદાચ દીકરાનું કલ્યાણ થશે. અને એટલી જ વારમાં કહે ને, શ્રી શુકયુવાચ ગર્ગ પુરોહિતો રાજન યદુનામ સુમહાતપા.
વ્રજં જગામ નંદસ્ય વસુદેવ પ્રચોદિત.
એટલી જ વારમાં ભાઈ વસુદેવજીના પરમ મિત્ર સદગુરુ ગર્ગાચાર્ય વ્રજમાં પધાર્યા. નંદ બાબા આવ્યા, ગર્ગાચાર્યને વંદન કર્યા. બાબા વધારે ખબર નથી પણ એટલી જરૂર ખબર છે, આપ ત્રિકાળદર્શી મહાપુરુષ છો. આવ્યા છે તે વિનંતી છે, મારા બંને બાળકોના નામકરણ સંસ્કાર કરી નાખો, એનું યોગ્ય મુહૂર્ત તો કહો. અને ગર્ગાચાર્યએ કહ્યું કે બાબા જરાય ચિંતા કરશો નહીં, આવતીકાલનું મુહૂર્ત યોગ્ય છે. જઈ અને નંદ બાબા યશોદાજીને અને રોહિણીને વિનંતી કરી. નંદરાણીએ કહ્યું, બાબા એક વિનંતી છે, નામકરણ સંસ્કાર કરવામાં ના નથી, પણ આ વખતના મનોરથમાં કોઈને આમંત્રણ આપવું નથી. કારણ જ્યારે જ્યારે નિમંત્રણ આપે છે ત્યારે વ્રજ પર ગમે તે વિપત્તિ આવે છે. અને બીજી એક વિનંતી છે, મારા બંને બાળકોના નામકરણ સંસ્કાર મારે ગૌશાળામાં કરવા છે. કારણ ગૌશાળામાં નામકરણ સંસ્કાર કરવાથી બાબા જે ઋષિરૂપા ગાયો છે એ બધી જ ગાયોની દ્રષ્ટિ મારા લાલા પર પડે, મારા લાલાનું કલ્યાણ થાય અને જીવનમાં અમંગલ ના થાય.
એક રાત્રિ વ્યતીત થઈ, પ્રાતકાલ થયો. યશોદા અને રોહિણી માતા બંને બંને બાળકોને સોળે શણગાર સજીને લાવ્યા. ગર્ગાચાર્ય મહારાજને વંદન કર્યા. બાબા, એવા સુંદર નામકરણ સંસ્કાર કરો, મારો લાલાનો જગતમાં જયઘોષ થાય. યશોદાજીના ગોદમાં દાવું છે, રોહિણી માતાના ગોદમાં લાલો છે. એટલે નંદ બાબાએ વંદન કરીને, યશોદાજી વંદન કરીને કહ્યું, બાબા મને વધારે ખબર નથી પણ એટલી જરૂર ખબર છે, આપ ત્રિકાળદર્શી મહાપુરુષ છો, તો કહો તો ખરા મારા ગોદમાં લાલો છે કે રોહિણી માતાના ગોદમાં લાલો છે? તો ગર્ગાચાર્ય મહારાજે કીધું, માં તારા દીકરાને કોણ ના ઓળખે, કલર જાય તો પૈસા પાછા. અને હળવેરીને કહ્યું, માં તમારા ગોદમાં એ દાવું છે ને એ રોહિણી માતાના ગોદમાં તમારો લાલો છે. બાબા એવું કલ્યાણ કરો, મારા બંને બાળકોના સુંદર નામકરણ સંસ્કાર થાય. અને પહેલી પત્રિકા રોહિણી નંદનની લીધી અને ગર્ગાચાર્ય વંદન કર્યા. ગર્ગ યુવાચ અહં હિ રોહિણી પુત્રો રમયદમ શ્રુહદો ગુણે.
આખ્યાસ્યતે રામૈતિ બલાધિક્યાત્ બલં વિદુઃ.
માં કોઈ અને રામ કહેશે, કોઈ અને દાઉ કહેશે, કોઈ અને બલરામ કહેશે, માં તારા દીકરાનો આખા જગતમાં જયઘોષ થશે. માં તારા દીકરાનું જે પણ સ્મરણ કરશે એનું કલ્યાણ થશે. માં નામકરણ સંસ્કારમાં બોલો દાઉજી ભૈયા કી.
ભૈયા કી જય.
યશોદાજી નિકટમાં આવ્યા. બાબા મારા દીકરાના એવા નામકરણ સંસ્કાર જગતમાં જય જયકાર થાય. ગર્ગાચાર્ય પત્રિકા લીધી અને કહ્યું ને, શ્રી ગર્ગ યુવાચ તસ્માત દાસતો વયમ તે નારાયણ સમો ગુણે.
શ્રિયા કીર્ત્યાનુભાવેન ગોપાયસ્ય સમાહિતઃ.
માં તારા દીકરાનો આખા જગતમાં જયઘોષ થશે, તારા દીકરાનું જે પણ સ્મરણ કરશે એનું કલ્યાણ થશે. માં તારા દીકરામાં 64 ગુણ છે. માં ભગવાન વિષ્ણુમાં 60 છે, તારા દીકરામાં 4 વધારે છે. માં રૂપ માધુરી, વેણુ માધુરી, ગુણ માધુરી ને રસ માધુરી. માં તારા દીકરાનું નામ બોલો કૃષ્ણ કનૈયા.
લાલ કી જય.
હળવે રહીને કહ્યું યશોદાજી, બાબા એક વાત કહું, તમારા આશીર્વાદથી બધું કુશળ છે ને બધી રીતના સુખી છે, પણ એક વિનંતી છે બાબા, મારા દીકરાને દીકરી કેવી મળશે?
અને દરેક માને એમ હોય કે મારા દીકરાનું જલ્દી થઈ જાય તો સારું. કૌશલ્યાજી રામ માટે રડે, યશોદાજી કૃષ્ણ માટે રડે. અને દરેક માને એમ થઈ જાય તો સારું. અને ના થાય ને ત્યાં સુધી, ના થાય ત્યાં સુધી ડોશીઓ કોક દી રડે, અને થાય પછી રોજ રડે. ના થાય ત્યાં સુધી કોક દી રડે અને થાય પછી કેમ રસ્તામાં કોઈક મળે ને આપણે પૂછે, જય શ્રી કૃષ્ણ, તમારા મોટા દીકરાને થઈ ગયું, હવે ના કર્યું હોત તારું બહુ પસ્તાવું છું બા, હવે હું તો લે હું એકલી હારી હતી એના કરતા લે. અરે માં, તારા દીકરાના લગ્ન કે છે ને, રાધિકા ગોરી સે કે બ્રજ કી છોરી સે મૈયા કરા દે મેરો બ્યાહ.
રાધિકા ગોરી સે બીરજ કી છોરી સે મૈયા કરા દે મેરો બ્યાહ.
उम्र तेरी छोटी है, अकल तेरी मोटी है, कैसे करा दूं तेरो ब्याह।
उम्र तेरी छोटी है, अकल तेरी खोटी है, कैसे करा दूं तेरो ब्याह।
जो नहीं ब्याह कराए तेरी गैया नाही चराऊं।
जो नहीं ब्याह कराए तेरी गैया नाही चराऊं।
आज से मैया तेरी मैं चौखट पे ना आऊं।
आज से मैया तेरी मैं चौखट पे न आऊं।
आएगा ए मजा, ए मजा વીરજી तिहार का।
राधिका गोरी से, बिरज की छोरी से, मैया करा दे मेरो ब्याह।
उम्र तेरी छोटी है, अकल तेरी मोटी है, कैसे करा दूं तेरो ब्याह।
ओहो। उम्र तेरी छोटी है, अकल तेरी खोटी है, कैसे करा दूं तेरो ब्याह।
राधिका गोरी से, ब्रज की छोरी से, मैया करा दे मेरो ब्याह, मैया
करा दे मेरो ब्याह, मैया करा दे मेरो ब्याह, मैया करा दे मेरो ब्याह।